કરીશું, જ્યાં વિરાટ કોહલીએ ટેસ્ટમાંથી સંન્યાસ લઈ લીધો છે અને રોહિત બાદ હવે વિરાટ કોહલીએ જાહેરાત કરી છે સંન્યાસ લેવાની. ઇંગ્લેન્ડ સિરીઝ પહેલા જ વિરાટ કોહલીનો આ નિર્ણય, જ્યાં કોહલીએ 123 ટેસ્ટ મેચ રમી છે અને કોહલીએ ટેસ્ટ દરમિયાન 30 સદી ફટકારી છે. તો એક મહત્વના ઇનપુટ્સ કે જ્યાં આગળ અત્યારે વિરાટ કોહલીએ ટેસ્ટમાંથી સંન્યાસ લેવાનો નિર્ણય કરી દીધો છે અને રોહિત બાદ હવે વિરાટ કોહલી કે જેમણે આ જાહેરાત કરી છે ઇંગ્લેન્ડ સિરીઝ અત્યારે, અને તેની પહેલાં જ વિરાટ કોહલીનો આ નિર્ણય કે જ્યાં ટેસ્ટ ક્રિકેટના જે ચાહકો છે તેમની માટે એક આઘાતજનક કે જ્યાં વિરાટ કોહલી હવે ટેસ્ટ મેચ નથી રમવાના અને તેમણે ટેસ્ટમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી દીધી છે. તો મહત્વનું છે કે અગાઉ રોહિત શર્માએ આ અંગે જાહેરાત કરી હતી કે તેઓ ટેસ્ટ મેચ નહીં રમે અને સાથે જ હવે વિરાટ કોહલીએ પણ જે 123 ટેસ્ટ મેચ રમી ચૂક્યા છે અને ટેસ્ટ મેચ દરમિયાન 30 સદી પણ વિરાટ કોહલીના નામે અત્યારે બોલાઈ રહી છે, પરંતુ હવે વિરાટ કોહલીએ ટેસ્ટમાંથી સંન્યાસ લેવાની જાહેરાત કરી દીધી છે. વિરાટ કોહલીના વર્લ્ડ વાઇડ જે ફેન્સ છે તે અનેક ગણા છે અને એક સ્ટાર પ્લેયર તરીકે તે વર્લ્ડની અંદર તેમણે વિશ્વની અંદર તેમણે નામ કમાવ્યું છે. ત્યારે આ એક જાહેરાત સંન્યાસ લેવાની વિરાટ કોહલીની ટેસ્ટ મેચમાંથી કે જેને લઈને અનેક જે ટેસ્ટ ક્રિકેટના ચાહકો છે તેમાં નિરાશા ચોક્કસથી વ્યાપી હશે, પરંતુ આ મહત્વનું છે કે ઇંગ્લેન્ડ સિરીઝ અત્યારે શરૂ થવા જઈ રહી છે અને તેની પહેલાં જ વિરાટ કોહલી દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે કે તેમણે ટેસ્ટ મેચમાંથી સંન્યાસ લઈ લીધો છે. તો ટેસ્ટ મેચનો આ સંન્યાસ કે જે અગાઉ થોડા દિવસ પહેલાં જ રોહિત શર્માએ પણ ટેસ્ટ મેચમાંથી સંન્યાસની જાહેરાત કરી હતી અને ત્યારબાદ હવે વિરાટ કોહલી કે જેઓએ પણ હવે તેઓ ટેસ્ટ મેચ રમતા નહીં જોવા મળે અને 123 જેટલી જેમણે ટેસ્ટ મેચ રમી છે વિરાટ કોહલીએ અને સાથે સાથે વિરાટ કોહલીએ 30 જેટલી ટેસ્ટ મેચની અંદર સદી પણ ફટકારી છે. તો આટલા મોટા અને મહત્વના સમાચાર અત્યારે આવી રહ્યા છે કે જ્યાં વિરાટ કોહલી ટેસ્ટ મેચ દરમિયાન 30 જેટલી સદી ફટકારી ચૂક્યા છે 123 મેચની અંદર, પરંતુ અત્યારે એક બાદ એક જે રીતે એક જાહેરાત સૌથી પહેલાં રોહિત શર્માએ કરી હતી ને ત્યારબાદ હવે વિરાટ કોહલી પણ કરવામાં આવી છે.